કામાં આખો હોય,
હા, એ વાત બરોબર છે, એ તો બે માંથી એક થાય જ.
બરોબર? એટલે એમાં ડિસ્ટર્બ નહીં કરવાની.
હા.
પતિ પત્નીના બેયના સંબંધ હોય, એમાં બેયને ભળતું હોય તો આપણે દીકરા તરીકે માથા હાથ રાખો ને, એને દીકરી માની લ્યો.
હમ. હા, એ વાત બરોબર છે.
આપણે ખાલી છોકરાનું જ પડખું ખેંચા કરી, દીકરીને નો ખેંચી તો છોકરાને બે બંટા ને કાંઈ હાલ એને કાંઈ બોલતો નહીં, એને બદલે તમે જ હુરાન થઈને ટકડો તો એ ઘર કેમ હાલે?
હમ. એ વાત બરોબર છે, પણ આમાં
કે બેટા આવું નહીં કરવાનું, એ દીકરી મારી છે, કેમ કે આપણે તો દીકરી દઈને દીકરો લીધો છે ને. તમે તમારા દીકરાને વરાવ્યો ને, એ દીકરો દઈ અને દીકરી લીધી,
હમ. હા, એ વાત હું નહીં કહેતો હોય, તમે પૂછો એને એને પૂછો.
તો એવું જીવવું જોઈએ કે નહીં?
મેં એને રાતે પાછું માર્યું ને.
એને કીધું કે મારો હારો જ મોટો હુરો પૂરો છે એમ કીધું ચોખ્ખું.
બરોબર, તો વાંધો નહીં. તમ એને કે તો ભલે હુરો પૂરો રહ્યો, તમ તમે બે માણસ રહેતા હોય તો અમારે તો ક્યાંય તકલીફ તો નથી ભાઈ.
હા,
બરોબર, હવના દીકરા નોખા જ હોય ને. એ મારી વાત સાંભળો, મારી હવે
એટલે એ તમે મારે હવે આ ભાઈ રુસ્તમને આપો ને, રુસ્તમને, એટલે વાત પતી ગઈ, એટલે મારું કામ પૂરું થઈ ગયું.
હા હા, પણ જો એને એમ કહેજો એમ કે તમે તમારી હાથે તમ તારે સામાન લઈ નોખા થઈ જાઓ.
હા, એ તો તમારો છોકરો કીએ તો, નકર અત્યારે છૂટાછેડા માથે છે.
હા, બરોબર છે. હા, એમ ને.
એ તો તમારો છોકરો તમારો છોકરો જવાબદારી લે એમ હોય તો, બાકી તમે મોર કરી દે એમ હોય તો એ ઘર હાલે એમ નથી.
હા, બસ મારું એ જ કહેવાનું છે. કાલે સવારે મારે જાય.
તમારો છોકરો એને પાલવી શકે એમ છે, એને કઈ તું તારું ઘર બાંધી શકે એમ છો, એ તમારા ટેક જીવતો હોય તો હવે હાલે એવું નથી.
હા, બસ એટલે હું તમને જ કહી દઉં છું કે કાલે સવારે જો તમારો નંબર મારી પાસે આવ્યો, બરોબર, એટલે કાલે સવારે હું એને લખાણ હોતન આપી દઉં કે મારા દીકરાને કોઈ વસ્તુનું હું કહું નહીં, બરોબર, અને મારે કોઈ દીકરાને નહીં.
હા, આમાં લખાણની જરૂર નથી મારા ભાઈ, લખાણ બખાણ બધું ભૂલી જાઓ. એ બધી ઘરે ને ઘરે કાંઈ ન હોય.
હા, એમ.
ખાલી તમે હવે આ દીકરીને એમ કહો બેટા મારી ભૂલ થઈ ગઈ, તું તારું ઘર બાંધી લે, તમારું ઘર બંધાઈ ગયેલું છે, મતલબ હાને નાના આ દુનિયામાં વેર છે.
ઠીક ઠીક, વાંધો નહીં. હાલો, હું એને આપું હો.
હા,
હા.
હાલો હાલો
હાલો હાલો હાલો.
હાલો, એ રુસ્તમભાઈ, manshukh બોલું છું.
બોલ. હા હા હા, બોલો ને.
હવે એમ કહું છું કે તમારી ઘરવાળીનું, તમારા બેયનું ઘર તમારાથી હાલે એમ છે?
સાહેબ, એમાં એમ છે, આપણે જો આવડી તેડી લો, બરોબર.
હે?
મારી વાત તો સાંભળો તમે.
હા
સાહેબ, આગળ હાલે એમ તો છે, બરોબર, પણ એ એને હાલતા પછી પાછું હતું ને એવું ને એવું કરે તો પછી એમાં આપણે શું કરવાનું?
હા, તમે આખી વાત સમજતા નથી. હવે એક દીકરીનો જન્મ થયા પછી હવે એવું હોય તો એ અમુક અમુક છે કાંઈ ભૂલ ભાઈ એવી જરા તારા હોય કે એવી થોડી થોડી એવી બધું કોઈ ગંભીર પ્રશ્ન નથી,
હા.
ખાલી રહેવાનો પ્રશ્ન છે. એટલે બાઈ તારું ઘર તું હકાલી એ કેમ છો કે પછી તારા બાપુજીને પૂછી નાખી પછી ચાલે એવું છે?
ના ના, એવું તો નથી સાહેબ, આપણે હાકી લઈ.
તો એને અટાણે કીધું કે મારો ઘરવાળો મને તેડવા આવે એમ હોય, જુદો રે એમ હોય તો નકર મારે છૂટું કરી નાખવાનું છે.
હા
તો તારે ઈ બાઈ જો તારા લાયક હોય, તું એનું ઘર હકાલી હે કે એમ હો
હા.
હા.
તો તું એની હારે વાત કરી અને માફા માફી કરીને તેડી લ્યો, નહીતર તારા છૂટાછેડાની મેટર માટે મને ફોન કરેલો છે.
ઠીક, એવું છે એમ ને.
હા, તો એને ઘર છોડો છૂટા કરી નાખવા છે, એ હવે ત્યાં આવવા રાજી નથી.
હા.
જો તારે તારે તેડવી હોય અને તારું ઘર તું બાંધી હે કે એમ હો તો આપણે એને ફોન કરી દઈએ.
હા. હા. હા.
લ્યો ભાઈ, આ અત્યારે મેં તને ફોન કર્યો છે છૂટાછેડા બાબતમાં મારામાં રિંગ કરી છે, પણ અમે એને કીધું છે કે છૂટાછેડા કરવા એ મહાન નથી, દીકરીની જિંદગી બગડી જાય.
હા. હા, સાચી વાત છે.
એટલે અમારાથી જે સમજાવવાના પ્રયત્નો હોય અમે કર્યા છે, પણ તમે એ વાતમાં તારાથી તારું ઘર બંધાય એમ છે, તું એને પાલવી કેમ છો એવી તારી કેપેસિટી છે?
હા. હવે પાળવી તો લેવી એને.
તું અત્યારે એને કીધું કે મારો ઘરવાળો કાંઈ એક શબ્દ બોલતો નથી, મારા હાહુ હહારા મને જેમ ફાવે એમ ગાયરું દે, તો મારો ઘરવાળો મારી સામે ગાયતો ગાયરું દે મારવા દોડે છે, પણ ઈ એમાં કાંઈ હામો બોલવા તૈયાર નથી, આવું કહે છે. એ વાત સાચી ખોટી?
સાહેબ મારી વાત સાંભળો, મારા મા બાપે છે ને એને કોઈ દી હજી સુધી ગાળ નથી દીધી, ભેળ નથી દીધી, એને રાખવી તો એને જ એવી રીતના નથી રહેવું તો અમારે નોખું થવાની જરૂર જ નથી. ન બોલે ને તો કાંઈ એનો બોલવાનું બહુ સાહેબ વધી જાય એનું.
એ તો એવું તો ભાઈ જો અટાણ બાયું રહ્યું ને એ અટાણ ફોર જી ફાઈવ જી થઈ ગયું,
હા. હા, એ વાત સાચી છે તમારે, એટલે જ તે બાકી એને પૂછો મેં એને.
એટલે અટાણા તો હવે ગોઠાઈ ને તો ટીટોડો રમાડે ને પછી હગાઈ કરે.
હા.
એટલે ટીટોડો રમીને પછી જ હગાઈ કરવાની. એટલે હજી તને ટીટોડો રમાડ્યો નથી, પણ હવે ટીટોડો રમાડ છે જો હાઈકો નહીં હાલતો.
હા હા. પછી આમ જો સાહેબ.
એટલે તારે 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 તેડી લેવી છે કે ટીટોડો રમવું છે?
હા. નહીં, મારી વાત તો સાંભળો તમે.
હા,
હજી તમે એને પૂછી લો, હજી સુધી મેં એને કોઈ દી એક શબ્દ નથી કહ્યો. મેં એને ઘણી સમજાવી.
ઈ એને નથી કીધો, ઈ જ વોરી કરી છે કે મારો ઘરવાળો મને કાંઈ બોલતો નથી, મને ઈ કાંઈ વાત કરતો નથી, અમે આખું ઘર બાંધીએ તોય.
<laughs> એમ કે તમ એમ કે હા.
ઈ તો વોરી કરી છે, ઈ જ વાત કરી. આ તું બોલે છે ઈ જ કીધું કે મારો ઘરવાળો હું તું કાંઈ કહેતો નથી,
હા.
એટલે તું કાંઈક બોલતો થઈ જા. અને તારું બે જણાનું ભળતું હોય તો બાજુમાં રહેવાય, બાજુના રૂમમાં રહેવાય, એવું કાંઈ ન હોય હારે રહેવું, પણ તારું ઘર ભાંગે નહીં.
હા.
અને એ તો એને પાછો પસ્તાવો થાય પછી તરત જ કહે હાલો આપણે મમ્મી પપ્પા ભેગા થઈ જઈએ.
હા, એ વાત સાચી છે એને.
પાંચ દિવસ કોઈ ઝેર હોય ને એટલે પાંચ દિવસ સુધાર રહેવાનું કે હા પાડે એટલે ઈ નહીં પાછી કે હાલ આપણે બે ભેગા થઈ ગયા, આપણે નોખું નથી રહેવું.
હા હા, એ વાત સાચી તમારી.
એટલે વિચાર ખાલી વિચાર જીત છે ને, રાજ હઠ, સ્ત્રી હઠ ને બાળ હઠ, એ જે લે નહીં મૂકે નહીં.
હા. હા. હા, એ વાત તમારી સાચી.
એટલે એમાં થોડોક વળાંક લઈ અને આ ભાઈ આપણે શહેજાદાબેનને અમે સમજાવ્યા છે, તો તારી ઈચ્છા હોય તો સમાધાનનો પ્રયાસ કરી દઈ.
હા. હા. હા, તો આગળ લ્યો ને, તો મારા પપ્પાને તમારે પૂછવું તો પડે ને તોય.
એટલે આમાં તું પૂછી પૂછીને ના લઈ ને એટલે તારું હાલતું નથી. તારું ઘર બાંધવામાં તું એને પૂછ તો તારું હાલ છે, તારામાં નિર્ણય શક્તિ છે.
નહીં નહીં નહીં, મારી વાત સાંભળો, એ જો મારા મા બાપ કે તો મારે પૂછવું તો ખરી કે નહીં એને? જો હજી સુધી આમ તો.
તું આખી વાત સમજતો, એ તારે પૂછવું ને એ તારી મેટર થઈ ગઈ. તારે તારું ઘર બાંધવું એ તારી મેટર છે.
હા. હા.
કોઈના મા બાપ દીકરી દીકરા કોઈના રહ્યા નથી, આ તારી અર્ધાંગના છે.
હા.
ઠીક. હા.
આ તારા દુઃખમાં આ તને ભાગ લેવાના, જેમ તારા મા બાપ હાચવે છે એમ આવડી આવી તારે તને દીકરી સણી દીધી, તારો વેલો વધાર્યો, તારો વંશ વધાર્યો, એમ નામ વધાર્યો.
નહીં, સાચી વાત છે.
તારી હારે હરખી નો રહી હોય તારા છોકરા થાય.
હલો.
હા, એટલે એ વાતમાં થોડુંક સમાધાન અને કરી અને તારા મમ્મી પપ્પાને તારી રીતે પૂછી લે, પણ તું ઈ કે એમ કરી એમ છો.
હા હા. ઠીક. હા, એટલે કોને કોનું કીધું કરું?
તારી ઘરવાળીનો એને તમારા બેયનો મેળ હોવો જોઈએ ને. તું પછી એમ કહે કે મેં તો આમ હતું, તો ઈ પાછો એને હાલે એમ નથી.
હા હા.
હા
હા. ઠીક, એટલે એ એમ કહે છે કે નોખું થવાનું કે એમ ને તો?
હા, નોખું થવાનું અને જુદું રહેવાનું છે તો ઈ આવે એમ છે.
હા.
એ પરાયણે અત્યારે હવે એની ઈચ્છા જ નથી કે મારે ત્યાં જવું છે એમ.
ઠીક.
પણ અમે કાર્યકર તરીકે સમજાવી છે કે દીકરીની હાટું થઈને તારે ઘર તોડાય નહીં.
નહીં, એ વાત સાચી છે સાહેબ, તમારી દીકરી હાટું તો ન તોડાય.
હા, એટલે તારું તારામાં કાંઈ છે power Bauer, three phase single phase, એ કઈ પાવર એવો છે કે તું ઘર બાંધી લેવો?
એમ તો એમ તો હોય જ તને.
મને તો આમાં છે ને બહુ ડીમ પાવર બતાવે.
નહીં, આમાં પછી આમ હવે મારે તમને શું કેવું, એ પછી હરખી ન હાલે તો પછી તો બીજું શું કરવાનું હોય એમાં? એને એને આમ જો મારી વાત સાંભળો,
હરખી નો મારી હરખી હા ભાઈ, હરખી નો હાલે તને ત્રાસ શું દે એ અમે કહી દઈ, તું બોલ.
રાતને એમ તો જોઈએ સામું એને બોલવા જોઈએ ને બધું આ તે બોલે, જેમ ફાવે એમ બોલી જાય. પછી આપણે મારવું છે ને પછી ધાર્યું ન રહી ખોટી જીબડી હાકે ખોટી,
જો બાયુને છે ને એ કાંઈ જો બંદૂક ન ફોડે, ઈ બટેટામાંથી ની માથાકૂટ કરે.
એ એવું જ છે આ બધું.
ઈ તો બધે ઘરે કરતી, તાર ઘરે એક ન હોય.
હા હા.
અમારા ઘરે કાકા મારી લે તો હા વરવા દેતી નથી એવી બાઈ છે, તોય આ જીવી તે તો મારી તો ખાધી નથી.
હા
મને તો છૂટા વેલાણા મારે,
હા હા
તોય આ બેઠો.
હા.
લે છૂટી હાણસ્યું આવે આટી જાય ઈ રાજી થાય, છટકી જાય હું રાજી થાય.
હમ. ઠીક, એવું છે એમ ને. હમ.
અમારા ઘરે આવી ફિલ્મ હાલે તોય મેં ઘર બાંધ્યું.
ઠીક, એવું છે. નહીં, વાત સાચી છે સાહેબ તમારી.
રહોડામાંથી છૂટી હાણસ્યું ના ઘા આવે છે તોય જીવું છું. તારે છૂટી હાણસ્યું આવતી નથી ને?
ના ના સાહેબ, એવું તો નથી આપણે.
હા બસ, તો તો મારી કરતા તારે સારું.
હમ. ઠીક.
કાંઈ વાંધો નહીં. તો પછી હવે હું આ શહેજાદા બેનને તેડવાની કોશિશ કરવી છે કાપવાની?
સાહેબ જો મારી વાત એને આવવું હોય તોય ભલે, ન આવવું હોય તોય ભલે, મારે છે ને હું હાવ સાચું કહું, મા બાપથી હું નો નો નોખો ન થઈ શકું એનાથી. તમને હાવ સાચું કહું છું ને, એને આવવું હોય તોય ભલે, ન આવવું હોય તોય ભલે, બાકી હું મારા મા બાપથી નોખો ન થઈ શકું.
હા ઓકે, હાલો વાત પતી. સારું.
હા તો વાંધો નહીં. હા.
શહેજાદાબેન બોલો.
હા.
હા, હવે તારા ઘરવાળા હારે વાત થઈ બેન.
હા.
હવે એ તો તમારા સસરા હારે વાત થઈ, એને ફોન એને આપી દીધો હતો.
હા.
પછી કે બહુ બોલે છે અને હેરાન કરે છે ને એવું બધું, એટલે તું થોડુંક તારો અવાજ થોડોક વધારે છે જોરમાં, એવું કીધું.
હમ. પણ એ મારા સસરા બોલે છે એ તો મોટો વાંધો છે, કારણ કે મારા ઘરવાળાને કાંઈ બોલવા દે નહીં.
હા
એ મારા ઘરવાળાને મેં કીધું ને તો હું તો કયો નહીં આપણને નોખા કરી દે, કે નોખા તો આજે ન કરું ને કાલે ન કરું, ને મારા ખાવું હારે મારું પોહણ થાય નહીં.
હા, એટલે તારે સસરા પણ હવે હું આણ કદાચ તારે એટલે ભેગા રહ્યો તો પ્રોબ્લેમ શું છે?
નહીં, ભેગું તો મારે આજે નથી રહેવું ને કાલે નથી રહેવું.
મતલબ ઈ અત્યારે જો તમારો ઘરવાળો જે છે ને બેન, ઈ કહે છે કે એને આવવું હોય તોય ભલે, ન આવવું હોય તોય ભલે, પણ હું નોખો થવાનો નથી.
કે નહીં. હા હા હા.
તો તમારો શું નિર્ણય છે?
તો એમ કે તમારી છોકરી દઈ ગયો.
એમાં એવું છે, છોકરી છે ને ઈ જેમ તમારો હક છે ને એમ એનોય હક છે. છોકરી જેમ તમારી છે એમ એની છે ને.
હા પણ હા પણ એ બોલવા શીખે ને છોકરી એમ કહે કે મારા પપ્પા પાસે જાવું તો હું હોપી દઈ.
હા, પણ ઈ હવે અત્યારે તો તમે બેન ઈ અત્યારે એની પાસે છે એટલે ઈ તો તમારે કાં કોર્ટ વજીતા માંગવી પડે.
હા.
કેમ કે કોઈ એવું ન કરી શકે કે દીકરી કોઈને અપાવી શકે. કેમ કે કોઈ આગેવાન અપાવે ને એ છોકરીને કઈ થયું તો વચમાં રહી એનો જવાબદારી બને ને.
હા.
અત્યારે એ છોકરીને ન્યા આગળ કંઈક થાય તમે મૂકો મોરું.
નહીં.
હા, એમ એટલે એમ કોઈ આમાં છે ને દીકરી દીકરામાં વચમાં ન પડે. કેમ કે એ બાળક છે એ જે જેનું છે એને એની પાસે છે ને એ લેવું હોય તો નામદાર કોર્ટ પાસેથી તમારે લઈ શકો.
અને કોણે મારા ઘરવાળાએ એમ કીધું કે નોખો તો આજે નહીં કાલે નહીં, કે મારા સસરા એમ.
હા, ના તમારા ઘરવાળાએ
હા
એ હમણાં હું તમારે બધી રેડી વાત કરી છે બધી મારી ભાષામાં જે આવતું હતું કાર્યકરની ભાષામાં.
હા.
પણ મારું એમ કેવું છે કે જો તારે આ ઘર ને વર ને આવું બધું સારું છે, કાંઈ વાંધો નથી, ખાલી હાવ હાર અને હિસાબે એ કાંઈ જેટલું જીવાય એટલું જીવવાના ન હોય.
પણ એ બહુ હેરાન કરે, મહિને ને બે મહિને મારે આ ઊભું જ હોય.
હા, પણ એ મારી વાત સાંભળી કે અમે એને સમજાવી દઈને આવું ન કરે તો તારું ઘર બાંધી લે. હાવું હારા કેટલા દી મા બાપ માની લે ને એટલે એવું કાંઈ ન થાય. તારા મમ્મી પપ્પા છે એમ આની મમ્મી પપ્પા માની લે એવું કાંઈ લોચા લબાચા ન થાય. મતલબ આપણે હાવું હારા ગણો એટલે ડખો થાય.
મમ્મી ને પપ્પા જ માની નાખ્યા તોય એવું કરે છે.
એવું કરતા હોય તો અમે સમજાવ્યા છે ટાણે.
કદાચ ઇન કેસ મારા માનવા પ્રમાણે જો સહેજાદાબેન અહીંથી ને બીજી ઘર કરીશ ને તોય બધે આના જ કુબા છે.
તો ઘર કરવું જ નથી.
ઉઈ
એ છોકરી દઈ દે ને તો છોકરી ઉપર જિંદગી કાઢી નાખવી.
છોકરી ઉપર જિંદગી કાઢ નાખો તોય કઈ હવે અત્યારે તારી નાની ઉંમર છે ને એ થોડું સારું લાગે.
એ નાની ઉંમર હોય કે ભલે ન હોય, પણ આમે બીજા ઘર કરશે તો એ પ્રોબ્લેમ તો રહે જ. એના કરતા આમાં ને આમાં છે ને જિંદગી કાઢી નાખવી છોકરી ઉપર પછી. કારણ કે જો એ લોકોને મને જોતી નથી એટલે અમારે ત્યાં ડખો થયો ને તો રાતના મારા બધા ઘરેણાં ઉતારી લીધા ને મારા ભાઈએ મને પહેરે લુગડે મોકલી દીધી.
હમ
મારા જો નથી લુગડા મારી હારે, નથી મારે એના કાંઈ ઘરેણાં. ને મારી છોકરી મારા ભાઈએ પેલા ના પાડી હતી કે છોકરી તું લેતી નહીં, તો મેં છોકરી મૂકી દીધી.
દીપકને બોલો.
મારી છોકરી છોકરી મારી ગળે બધ ભરી ગઈ ને મને કે માં મને લેતી જાય, તો મારા ભાઈએ કીધું લઈ લે, તો મારા હાહુએ મારા હાથમાંથી જોટી લીધી કે લાય છોકરી તો આજે ન દઉં ને કાલે ન દઉં.
હા ઈ તો એમ તો એનું બાળક છે એટલે ઈ તો આપણે ન કહી શકીએ કે તમે આને આપો એમ, કેમ કે એ દીકરી એની છે, ઈ બાળક તો એનું જ ગણાય ને.
તો હવે હા, બાળક તો એનું જ ગણાય, પણ છોકરી, પણ હું તો એક માણસ હોઉં ને, હજી છોકરી ધાવતી હતી ને એ લઈ લે.
વાત સાચી છે શહેજાદાબેન, તમે માં છો ઈ મટવા નથી, પણ માં છો એમ એનો એ બાપ છે, તમે માં છો એક બાજુ એનો બાપ છે, એટલે જેટલો માનો હક એટલો બાપનો હક.
હા, પણ હું ક્યાં ના પાડું છું? એ પણ નોખા થઈ જાય મને ક્યાં કઈ વાંધો જ છે.
નોખા થવામાં એવું છે કે ઈ છોકરો નોખો થવાની ના પાડે છે, પણ ભેગા રહેવામાં હું વાહ ઘઉં છે એમ કહું છું, એમાં ક્યાં એટલે બધા ડખા થાય એમ છે.
એ ભેગા રહેવામાં છે ને પાછું મારે બે મહિને મારા ભાઈએ પાંચ વખત સમાધાન કરી ને એક વર્ષમાં મને મોકલી દીધી. આ છઠ્ઠી વખત હું આવી ને.
જો શહેજાદાબેન મારી વાત સાંભળો, આખી જિંદગીમાં ટપોરા ખાઈ ખાઈને જીવવાનું હોય, ઝટકે ઝટકે જિંદગી જીવવાની. ચોમાસું આવે તો ગારો હોય, શિયાળો હોય ઠંડી હોય, ઉનાળો હોય તડકો હોય, આ બધું સહન કરવાનું હોય. જેવી જેવી સિઝનમાં જેવો જેવો માહોલ એવું બધું હાલ્યા કરતું હોય, પણ એવું બધું હકાલીને જીવવું તો પડે જ.
નહીં, ત્યાં ભેળુંમાં તો જવું જ નથી, કેમ કે એ આજ નહીં ને તો કાલ પાછા મેણા બોલે કે કાં તું છોકરી મૂકીને વહી ગઈ છે.
કાંઈ કોઈ મેણા ન બોલે. હવે મારે તમે મેણા બોલે તો હવે હાવું હારા છે એમ તો તુંય કાંઈ એમ તો નથી, કાંઈ તારી જીભાન નબળી તો નથી, એમ તો તુંય બોલતી તો હોય.
એ પણ ત્યાં બધાય થાય એક વાર, જો મને ફોન ન લઈ જવા દે, મને નો મારા ભાઈ હારે વાત કરવા દે.
કેમ કે અટાણે આમાં છે ને ભાઈ, હા થોડુંક તારી જીભાન જોતા મને એમ છે કે એમ તો ગરો તો લીધા છે તે, એવું મારા માનવા પ્રમાણે આ તારું બોલવાનું તો વ્યવસ્થિત છે ને, એટલે એટલે મારા મારા અંદાજ પ્રમાણે શહેજાદાબેન
નહીં મારે નહીં, ભેળું તો રહેવું જ નથી. એ એને જોતી હોય તો નોખા થઈ જાય.
કાંઈ વાંધો નહીં, હમણાં તમે અઠવાડિયું દસ દી અત્યારે આ બધું હાલે છે એટલે અઠવાડિયામાં હરખો વિચાર કરી લ્યો, પછી મને રિંગ કરો, લગભગ સમાધાન થઈ જાય, તમે તમારું ઘર બાંધી લ્યો એવો પ્રયાસ કરીશ હો. પાછો વાત કરું છું, ભલે.